સાવરકુંડલા રૂરલ પોલીસનો માનવતાભર્યો ઉપક્રમ, તહેવારો નિમિત્તે ગરીબો માટે ઉમદા સેવા કાર્ય. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણી. દેશ અને દુનિયાભરના અમારા દર્શક મિત્રોને દીપાવલીની હાર્દિક શુભકામના. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના સાવરકુંડલા રૂરલ પોલીસ વિભાગ દ્વારા આજે માનવતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. તહેવારોના પવિત્ર અવસર પર પોલીસ પરિવારે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને અનાજ, મીઠાઈ તેમજ ફટાકડાનું વિતરણ કરીને ઉમદા સેવા કાર્ય કર્યું છે. પોલીસ કર્મચારીઓ ગરીબોની ઝૂંપડપટ્ટી વિસ્તારમાં જઈ તેમના ઘરમાં પહોંચ્યા અને તેમની પરિસ્થિતિ નિહાળી અને સહાય રૂપ બન્યા. માનવતાનો આ સ્પર્શ જોઈ સૌ કોઈની આંખમાં આનંદના કિરણો ઝળહળી ઉઠ્યા હતા. આ પ્રસંગે સાવરકુંડલા રૂરલ પોલીસ શ્રી ચૌધરી, પીએસઆઈ કોન્સ્ટેબલ તેમજ મહિલા કોન્સ્ટેબલની ટીમ ઉપસ્થિત રહી હતી અને તેમના હાથે વિતરણ કરીને તેઓએ સહજ સમક્ષ સેવા અને કરુણાનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સ્થાનિક લોકોએ ગરીબ પરિવારો અને સાવરકુંડલા પોલીસના આ માનવતાભર્યા કાર્યની પ્રશંસા કરી હતી અને જણાવ્યું હતું કે આવી પહેલ પોલીસ અને જનતા વચ્ચે વિશ્વાસ અને સદભાવના બાંધે છે. પોલીસના આ ઉમદા કાર્યથી કાયદો અને કરુણા બંનેનું સાચું સંયોજન જોવા મળ્યું છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.